S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ખાદી માટે મેડ ઇન India લેબલ રજૂ કરવા માટે QCI અને KVIC એ એમઓયુ કર્યા. ક્વોલિટી કાઉન્સિલ ઓફ India અને ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કમિશનર એ ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, કારીગરોને સશક્ત બનાવવા અને ખાદી માટે મેડ ઇન India લેબલ રજૂ કરવા માટે એક ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ શરૂ કર્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાદીના આત્મનિર્ભર અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પ્રતીક તરીકે પ્રોત્સાહન આપવા માટેનું વિઝન સાકાર કરવા કોચરબ આશ્રમ, Ahmedabad ખાતે એમઓયુ કરવામાં આવ્યા હતા, જે ખાદીના મહત્વ અને મહાત્મા ગાંધીનું પ્રતીક કે જેમણે ભારતની સ્વતંત્રતા અને સંઘર્ષના પ્રતીક અને ગ્રામીણ ભારતના સશક્તિકરણના સાધન તરીકે લોકપ્રિય બનાવ્યું હતું.
ખાદીને નવજીવન, પ્રાણ પ્રતિષ્ઠા, એ પુનર્જાગરણ કરવાની જે મુહિમ કરાઈ કે જેનાથી નાનામાં નાનો આર્ટિસન, નાનામાં નાના ગામડાથી માંડી અને વિશ્વમાં ખાદી એક મેડ ઇન India ને લેબલ તરીકે કેમ આગળ જાય, એની માટેની આજ KVIC અને મનોજજી અને QCI એ જોડે મળીને આપણી પ્રોડક્ટ આપણે પ્રાઉડ લઈએ એ માટે આપણે વિશ્વમાં જઈએ અને ખાદી જન જન માનસ સુધી બને, જન જન આંદોલન બને અને ક્વોલિટી સાથે જાય, એનો આ એક નમ્ર પ્રયાસ આજે થયો છે. હું KVIC અને QCIની બંને ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આ એક બહુ જ મોટો આજે નિર્ણય લેવાયો છે અને આપણે આપણી પ્રોડક્ટને એક ગૌરવ સાથે આ ગૌરવકાળમાં આપણે વિશ્વમાં લઈ જઈએ એના માટેનો એક નમ્ર પ્રયાસ કર્યો છે.
એમઓયુનું વિનિમય જક્ષય શાહ, ચેરપર્સન QCI અને મનોજ કુમાર, ચેરપર્સન KVICની વિશિષ્ટ ઉપસ્થિતિમાં થયું હતું. QCI અને KVCI વચ્ચેના સહયોગ વિકસિત ભારત માટેનો મોકળો કરવાના હેતુથી એકંદરે ગુણવત્તા ઇકોસિસ્ટમને વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું તેને સુનિશ્ચિત કરે અને ખાદી માત્ર તેની કાલીનતા નહીં, પરંતુ ખાદી એક ક્વોલિટી અને સસ્ટેનેબલનું વૈશ્વિક પ્રતીક બને તેવું આયોજન કરવાનું છે.
आज का ये MOU quality के नए स्टैंडर्ड स्थापित करेगा। आज खादी माननीय प्रधानमंत्री जी के नेतृत्व में लोकल से ग्लोबल बन रही है, तब हमारे एक्सपोर्ट में हमारी क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड कैसे हो, इस दिशा में ये MOU हमें नई शक्ति देने का काम करेगा। माननीय प्रधानमंत्री जी के नेतृत्व में खादी ग्रामोद्योग आयोग ने पिछले 9 सालों में हमने हमारे आर्टिजन के वेजेस में हमने करीब 233% की वृद्धि की है। इस वृद्धि के साथ हमारे आर्टिजन भाई बहनों के जीवन में और परिवर्तन हो, उत्पादन क्षमता और बढ़े, और जब उत्पादन बढ़ता है तो उसके साथ साथ हमारी पैकेजिंग, हमारी ब्रांडिंग, हमारी मार्केटिंग, इसके साथ हमारी क्वालिटी, हमारे सेफ्टी स्टैंडर्ड, हमारा इकोसिस्टम, सस्टेनेबिलिटी कैसी हो, इस दिशा में हम लोग आगे बढ़ते हुए क्वालिटी काउंसिल ऑफ India के साथ पूज्य बापू की आज इस कर्म भूमि पर आश्रम में ये एमओयू हमें नए प्राण देने का काम करेगा।
આ મહત્વના અવસરે ક્યુસીઆઈના ચેરપર્સન જક્ષય શાહે જણાવ્યું હતું કે ખાદી અને વીસીઆઈસી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા અને તેમાં સામેલ કારીગરોને સશક્તિકરણ કરવા સાથે ભાગીદારી કરવી એ ખૂબ જ ગૌરવની લાગણી છે, કારણ કે એ એકમાત્ર ઔદ્યોગિક નથી કે પરંતુ ભારતની સંસ્કૃતિ છે અને વારસો પણ છે. ગાંધીજીના શબ્દોમાં, ખાદી એ કાપડનો ટુકડો નથી, પરંતુ આત્મનિર્ભર ભારતની વિચારધારા છે. ઇવેન્ટ દરમિયાન મનોજ કુમાર, ચેરપર્સન KVICએ જણાવ્યું કે ખાદી એ ભારતનું સ્વનિર્ભરતા તેમજ સસ્ટેનેબલનું હાથથી વણવાયેલું પ્રતીક છે. વર્ષ 2013-14થી 2022-23 સુધી 268%ની આશ્ચર્યજનક વૃદ્ધિ સાથે છેલ્લા કેટલાક વર્ષમાં ઉદ્યોગના ઉત્પાદનમાં અનોખી વૃદ્ધિ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.